હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આજે ફરી એકવાર એક નવા સ્થળની મુલાકાતે આપણે આવી ચૂક્યા છીએ. ગેસ કરો, આ કયું સ્થળ હશે? તમને લાગતું હશે કે આ સુંદર નાળિયેરી અને સુંદર બગીચા જેવું કોઈ સ્થળ ચોક્કસથી કોઈ ગાર્ડન હશે, પણ ના, આ ગાર્ડનને પણ આંટી મારે એવું ખૂબ જ સુંદર કુદરતી દ્રશ્યો અને કુદરતી વાતાવરણથી ભરપૂર એક ધર્મસ્થાન છે, જે ભાવનગર જિલ્લાના રાજપરા ગામે આવેલું છે. રાજપરા ખોડીયાર મંદિર. તો મિત્રો, ત્યાં મંદિરની સાથે સાથે ખૂબ જ સુંદર બગીચો છે અને પબ્લિકને ત્યાં બેસવાનું મન થાય અને આખો દિવસ બેસી જ રહેવાનું મન થાય એટલું સુંદર વાતાવરણ છે. મિત્રો, આ આપણા મંદિરની ઓળખ એટલે કે ધજા છે. અને મિત્રો, આ આપ લોકો મંદિર જોઈ શકો છો. વારે તહેવારે તો મિત્રો મંદિરમાં ખૂબ જ લાંબી લાઈનો લાગેલી હોય છે અને દર્શન કરવામાં 3-3 4-4 કલાકે માંડ વારો આવે ત્યારે આપણે દર્શન કરી શકીએ. પરંતુ મિત્રો, આડા દિવસે રવિવારની રજા હોય કે એવું હોય ત્યારે જાઓ તો મીડિયમ પબ્લિક હોય, પરંતુ ખૂબ જ મજા આવે છે ત્યાં. આપણા સબસ્ક્રાઈબર મિત્ર પણ ત્યાં ગયેલા અને તેમણે આપણને આ વીડિયો સેન્ડ કર્યો છે. મિત્રો, આ સુંદર રમણીય કુદરતી વાતાવરણવાળું સ્થળ, એની એક ઐતિહાસિક હિસ્ટ્રી છે, જે અંતર્ગત ભાવનગરના મહારાજા દ્વારા આ ખોડિયાર મંદિરની સ્થાપના કરવામાં આવેલી હતી. અને અહીંયા મિત્રો એક તાતણીયો ધરો છે, જે ધરામાં દુષ્કાળમાં પણ ક્યારેય પાણી ખતમ થતું નથી. આપ લોકો આ ધરો જોઈ શકો છો, હંમેશા આ ધરામાં પાણી ભરેલું જ રહે છે. અને લોકવાયકા છે કે છપ્પનિયો દુષ્કાળ વગેરે જેવા દુષ્કાળ પડ્યા હતા ત્યારે પણ આ ધરામાંથી ગામ લોકો પીવા માટે પણ પાણી લેતા હતા. અત્યારે સમય સંજોગોના કારણે ધરામાં પાણી અવારનવાર અશુદ્ધ પાણી દૂર કરીને શુદ્ધ પાણી આમાં નોઝલ દ્વારા એડ કરવામાં આવતું હોય છે. મિત્રો, આ ધરો ખૂબ ઊંડો છે અને લોકવાયકા એવી પણ છે કે આ ધરામાં જીવતા મગરમચ્છ પણ રહે છે અને ઘણીવાર દર્શન પણ આપે છે. મિત્રો, આ કેસરી ધજા જે ગગન ચુંબી રહી છે તે દૂર દૂરથી આપણને દર્શન થઈ શકે છે અને ખ્યાલ પડે છે કે અહીંયા જ ખોડીયાર મંદિર આવેલું છે. મિત્રો, ખોડીયાર મંદિરમાં ભોજનશાળા શરૂ જ હોય છે અને ત્યાં ફ્રી ઓફમાં ભોજન પ્રસાદ સૌ કોઈ લેવાનો લાહવો લઈ શકે છે. અને મિત્રો, માત્ર આ એક મંદિર જ નથી, આની પાછળની સાઈડમાં ખૂબ સુંદર બગીચો છે અને ત્યાંથી મિત્રો રોપવેની પણ સુવિધા છે, કારણ કે સામેની સાઈડમાં ડુંગર ઉપર માતાજીનું એક અન્ય સ્થાનક છે જ્યાં પબ્લિક દાદરા પગથિયા ચડીને પણ ચડી શકે છે અને જે લોકોને રોપવેની મોજ માણવી હોય તે રોપવે મારફતે પણ ત્યાં જઈ શકે છે. તો મિત્રો, આ ઉપરનો નજારો છે, આપ લોકો જોઈ શકો છો કેટલી સુંદર હરિયાળી છે અને ઉપરથી આ તાતણીયો ધરો પણ કેટલો સુંદર દેખાય છે અને ચારે બાજુ જાણે કુદરતના ખોળામાં એક સુંદર મજાનું સ્થળ બેઠું હોય એવું લાગે છે અને ખૂબ જ હરિયાળી ને ખૂબ જ શુદ્ધ અને શાંત વાતાવરણ અહીંયા જોવા મળે છે. જે લોકો મિત્રો ભાવનગર સાઈડ આવતા હોય તે લોકો ચોક્કસથી ભાવનગરની એકદમ નજીકમાં 20થી 22 કિલોમીટરનું અંતર કદાચ હશે, રાજપરા ખોડીયાર મંદિર આપ લોકો ગૂગલ મેપમાં સર્ચ કરશો તો આપને જોવા મળશે અને રોડ ઉપર જ છે, તદ્દન નજીક છે. તો ચોક્કસથી આ ધર્મસ્થળની મુલાકાત લેજો અને ત્યાં પ્રસાદ અને રહેવા જમવાની તમામ સુવિધા પણ અવેલેબલ છે. આથી દૂરથી આવતા મિત્રોને પણ કોઈ પણ પ્રકારની તકલીફ પડવાની નથી અને ચોક્કસથી અહીંયા આપ લોકો આવો અને સુંદર અદ્ભુત આનંદ માણો. મિત્રો, તાતણિયા ધરામાં સુરક્ષા માટે આ દિવાલ કરવામાં આવેલી છે, કારણ કે ઘણીવાર અકસ્માત થવાના ચાન્સીસ વધી જતા હોય છે, એટલા માટે તાતણિયો ધરો આ જાળીથી સુરક્ષિત કરવામાં આવ્યો છે. અંદર મિત્રો કાચબા, માછલી, બતક એ જોવા મળતા હોય છે અને આપણે લોકો તેને મમરા અને અન્ય ખાવાની ચીજ વસ્તુઓ નાખી શકતા હોય છે. પરંતુ મિત્રો, મારી એક રિક્વેસ્ટ છે કે આપણે મૂંગા જીવને ખવડાવવા માટે નાખીએ છીએ એ બરોબર છે, પરંતુ પાણી અશુદ્ધ ન થાય એટલા માટે તેમાં પ્લાસ્ટિક, ચોકલેટ વગેરેના કાગળિયા ન નાખીએ તેની તકેદારી રાખીએ. મિત્રો, છેક ઉપર ડુંગર સુધી ઉપરથી ખૂબ સુંદર ડોમ બનાવેલું છે. આથી તાપ, ટાઢ, તડકો કોઈપણ ઋતુમાં પબ્લિક ખુલ્લા પગે સરસ રીતે ચાલી શકે અને ઉપર સુધી માતાજીના દર્શન કરી શકે. આ મિત્રો સૌંદર્ય ખૂબ સરસ જોવા મળે છે અને આ સૌંદર્યમાં લોકો ફોટા પાડવાનું, સેલ્ફી પાડવાની મજા માણે છે અને ત્યાં પ્રોફેશનલ ફોટોગ્રાફર્સ પણ અવેલેબલ છે, જે નોમિનલ ચાર્જ લઈને તમને આ યાદી ફોટો સ્વરૂપે ક્લિક કરી આપે છે. અને મિત્રો, આજુબાજુમાં ખાણીપીણીની દુકાન અને ગોલા વગેરે તમને મળી રહેશે. મિત્રો, આ બહારની સાઈડનો વ્યૂ છે, જ્યાં ખૂબ જ સરસ મોટા અક્ષરમાં મા લખેલું છે, ત્રિશૂળ છે અને અહીં જ આપણે બૂટ ચપ્પલ ઉતારીને અંદરની સાઈડ દર્શનાર્થે જવાનું રહેતું હોય છે. અને મિત્રો, સ્વચ્છતા તો એટલી સરસ હોય છે કે તમે ખુલ્લા પગે પણ ચાલો ને, આપ લોકો દરેક લોકોને જોઈ શકો છો, બધા જ ખુલ્લા પગે હશે તો પણ તમને થોડું પણ સૂગ નથી ચડતું. પરંતુ મિત્રો, આ ધર્મ સ્થળોને સ્વચ્છ રાખવાની એક જવાબદારી આપણી પણ છે. અહીંયા થોડા થોડા અંતરે કચરા પેટી, ડસ્ટબિન તો મૂકેલા જ છે, પરંતુ આપણે કચરો ડસ્ટબિનમાં નાખવો એ આપણી નૈતિક ફરજ છે, જેનું ધ્યાન રાખશો. મિત્રો, અહીંયા અલગ અલગ દુકાનો આવેલી છે, જ્યાં તમે ઘણું બધું શોપિંગ કરી શકો છો અને અવનવી ખૂબ સુંદર સુંદર વસ્તુઓ અહીંયા મળે છે. આપ લોકો ચોક્કસથી ખરીદી કરી શકો છો અને એકદમ રિઝનેબલ પ્રાઇઝમાં આ બધી જ વસ્તુ મળી રહેશે. મિત્રો, આપણા આ સબસ્ક્રાઈબર પણ અહીંયા ગયેલા અને તેઓ એક ખૂબ સુંદર રાધા કૃષ્ણની મૂર્તિ લઈ આવેલા. જેઓ આ રાધા કૃષ્ણની મૂર્તિ આપણા ભજન કીર્તન જ્યારે આપણે ગાવાના છીએ ત્યારે એ મૂર્તિ સમક્ષ રાખવાના છે. તો હું અનુકૂળતાએ આપને મૂર્તિના દર્શન પણ કરાવવાની છું. ખૂબ સુંદર ધાતુની રાધા કૃષ્ણની પ્રતિમા અહીંથી પ્રસાદી કે યાદી રૂપે ખરીદેલી છે. આપ લોકો મૂર્તિઓ જોઈ શકો છો મિત્રો, અવનવી મૂર્તિઓ અહીંયા મળી રહેશે અને એકદમ રિઝનેબલ નોમિનલ ચાર્જમાં મળી રહેવાની છે. અહીંયા મિત્રો અઢળક દુકાનો અને અઢળક મૂર્તિઓ આવેલી છે અને અન્ય ઘણી બધી કટલેરીની ચીજવસ્તુઓ, થી લઈને તમામ વસ્તુઓ તમે કોઈને ગિફ્ટ કરી શકો તેવી પણ તમામ વસ્તુઓ અહીંયા મળી રહે છે. તો મિત્રો, જ્યારે પણ તમે લોકો આવો ત્યારે તમે ચોક્કસથી મા ખોડિયારના દર્શન કરો અને ત્યારબાદ અવનવી વસ્તુઓની ખરીદી કરવાનો આનંદ માણો. બાકી મિત્રો, આવા અવનવા સ્થળોની મુલાકાત આપણે કરતા રહીશું. આપણા દર્શક મિત્રો જો કોઈ મુલાકાત કરતા હોય તો તે લોકો પણ અમારો કોન્ટેક કરી શકે છે. અમારો હેતુ એવો છે કે આપણા ગુજરાતમાં આવેલા ધર્મસ્થાનોથી ગુજરાતના લોકો પરિચિત થાય અને તેની મુલાકાત લે, જેથી કરીને આપણે આપણા ધર્મને અને ધર્મસ્થાનોને સમજીએ, જાણીએ અને માણીએ. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ મહાદેવની કૃપા યુટ્યુબ ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. અને હા મિત્રો, લાઈક કરવું, શેર કરવું અને કોમેન્ટ કરવું એકદમ ફ્રી ઓફમાં થાય છે. તો મિત્રો, તમે ચોક્કસથી લાઈક કરો, અંગૂઠો દબાવી દો અને તમારા સગાવહાલાને પણ આ વિડીયો શેર કરો, જેથી કરીને અમને મોટિવેશન મળે અને આવા જ અવનવા વિડીયો તમારી માટે લાવતા રહીશું. આવજો.